લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ આજે પરિવાર સાથે મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું. આ સાથે દેવુસિંહે લોકોને મતદાન કરવાની અપીલ કરી હતી. સાથે જ દેવુસિંહે પોતાની જીતનો અને ભાજપના ભવ્ય વિજયનો આશા વ્યક્ત કર્યો હતો. ખેડા જિલ્લામાં આજે સવારે સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં કહી શકાય કે મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે નડિયાદ ખાતે પ્રાથમિક શાળા નંબર એક ખાતે આવેલા મતદાન મથકે ખેડા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પોતાના પરિવાર સાથે પહોંચ્યા હતા, જ્યાં તેમણે તેમજ પોતાના તેમના પરિવારજનોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મત આપ્યો હતો.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દસ વર્ષથી ચાલેલી આ આપણી સરકારને આશીર્વાદ આપવા જ્યારે મોટી સંખ્યામાં દેશની જનતા ઉમટી પડી છે, ત્યારે ખેડા લોકસભાનું વાતાવરણ પણ એવું આપ જોઈ શકો છો. છેલ્લા દસ વર્ષમાં જે સામાજિક આર્થિક પરિવર્તન આવ્યું છે, ગરીબ કલ્યાણનું કામ થયું છે, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ થયા છે અને ધર્મ અને અધ્યાત્મની એક પ્રકારે સંતુલન કરીને દેશની પ્રતિષ્ઠા દુનિયામાં વધી છે, ત્યારે સૌ મોટી સંખ્યામાં મતદાન કરવા ઉમટી પડ્યા છે. ત્યારે આજના આ પર્વે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા આવ્યો છું.